અદ્વિતીય તેજના સ્વામી, અનશ્વર ઉર્જાના સ્ત્રોત, અભૂતપૂર્વ આત્મવિશ્વાસથી સરાબોર વ્યક્તિત્વ, અકલ્પનીય કાર્યક્ષમતા પ્રદર્શક, ભારત માતાની આન બાન અને શાનના આધાર, છતો વિનમ્રતાથી કહે, હું છું ચોકીદાર, હું છું ચોકીદાર. જેની એક જ સિંહ ગર્જનાથી જેની એક જ સિંહ ગર્જનાથી ડરે પાકિસ્તાન ને ભારત માતાને આપે અભિનંદન, આપે અભિનંદન. મિત્રો, સાહેબ, યુવાનોને ધ્યાનમાં રાખીને અમે અહીંયા મોટી સ્કિલ ડેવલપમેન્ટની યુનિવર્સિટી પણ બનાવવા જઈ રહ્યા છીએ, જેને કોઈ અમેરિકાની સારી યુનિવર્સિટી સાથે કોલોબરેશન કરાવીશું. યુવાનોને ધ્યાનમાં રાખી અહીંયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ પણ બનાવી રહ્યા છીએ. દીકરા દીકરીઓના છાત્રાલયો, વર્કિંગ વુમન હોસ્ટેલ, એનઆરઆઈ ભવન, સાંસ્કૃતિક સમાજની ક્લબ વગેરે સમાજ ઉપયોગી પ્રોજેક્ટોનું ડેવલપમેન્ટ અહીંયા થવાનું છે. સાહેબ, આપે એક વખત મને કહેલું અને મારે આ સ્ટેજ ઉપરથી સાહેબ આપને યાદ કરાવવા માંગુ છું. તમે મને કહેલું કે CK, you are a pious man. મને એમ લાગે છે સાહેબ કે આપ ભવિષ્ય પણ ભાખી શકો છો અને આપના કહેલી વાત આજે અહીં ચરિતાર્થ થતી દેખાય છે. ફરીથી સાહેબ આપ આવ્યા, અહીંયા પધાર્યા, અમારી શોભામાં જે અભિવૃદ્ધિ કરી, અમારી આન બાન અને શાનમાં વધારો કર્યો છે, એ બદલ પુનઃ આપનું સ્વાગત કરું છું.
ભાઈ સીકે જેવા નવજવાનોની ટીમ કામે લાગી છે. સીકેને હું 30 વર્ષથી ઓળખતો હોય, 30 કરતા વધારે થઈ ગયા છે. કાયમ હસતો, કાયમ દોડતો માણસ અને પવિત્ર ભાવથી કામ કરનારો વ્યક્તિ. હું એમને બહુ નિકટથી ઓળખું છું. એટલે મને ખાતરી છે કે આ ટીમ, અમારા આરપી દોડાદોડ કરનાર માણસ, અને આ નવી ટીમે આ બધું ઉપાડ્યું છે અને પુરાની ટીમે આશીર્વાદ આપ્યા છે. એટલે મને પૂરો વિશ્વાસ છે કે આ સમય કરતા વહેલું કામ થશે અને ધાર્યા કરતા સારું થશે.